બોલો, આપનું નામ?
રાઠોડ દિલીપ કુમાર ડાયાભાઈ.
આપ શું ઉદ્દેશથી મિટિંગ કરવામાં આવી?
અમારી મુખ્ય માંગણી એક છે કે ફાગવેલ તાલુકો જાહેર કર્યો તો એનું મુખ્ય મથક પણ ફાગવેલ હોવું જોઈએ. જે ક્ષત્રિયોના મતને જુદા જુદા પાડવામાં આ તાલુકાનું વિઘટન કરવામાં આવ્યું છે, તો આપણા ફાગવેલને મુખ્ય મથક મળે એવી આપણે આશા રાખીએ. અમે સરકારની સાથે છીએ. વત્તા જે હિન્દુ સંગઠનો છે ક્ષત્રિય સમાજના, જે નાના મોટા ભાથી સેના, ક્ષત્રિય સેના, ઠાકોર સેના, આ બધા સાથ સહકારમાં અમારી જોડે રહે અને ફાગવેલને ન્યાય અપાવે, કેમ કે આ સદંતર ખોટું થઈ રહ્યું છે. ફાગવેલ એ શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર છે, તો એનું મુખ્ય મથક પણ ફાગવેલ થવું જોઈએ.
કારણ કે એમને એમને બોલતો જ નહીં આવડતું.